જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince Auto Consult Visavadar, Radhe car address CNG petrol pump સામે આવી ગઈ જીતો પાવરફુલ ગાડી, વન ઓનર જેન્યુન ગાડી. જુઓ, બતાવો ગાડી મિત્રો, ખાલી 30,000 હાલેલી છે, વન ઓનર ગાડી, પાવરફુલ ગાડી. જુઓ મિત્રો, આંગણે પીડી હોય તો રૂડી લાગે એવી ગાડી. લઈને એક રૂપિયો નાખવાનો નથી એવી ગાડી. ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો મિત્રો આખો વિડીયો જોવો તમે. જેન્યુઅન પીસ છે મિત્રો. આવી 10 ગાડી એક ગાડી આવતી હોય, ખાલી 30,000 હાલેલી. કિલોમીટર જોઈ લ્યો મિત્રો. મિત્રો હવે વરસાદ થઈ ગયો હારો, ખારેક સફરજન ફેરી મંડો મારવા, બેઠા બેઠા કાંઈ નહીં થાય. અને આજે જ બુક કરાવો. ફ્રૂટ શાકભાજી ગમે એ હાલશે. આમ કાંઈ ને ડુંગળી બટેટા ને ગુણ નાખીને જવાનું તો સાંજે 500 નોટ દે ગામડામાં ફેરી કરીએ. અને હું કરતો આ ફેરી જ કરીને આવ્યો છું અહીં. આ જાહેરમાં વિડીયોમાં કહું છું, સાબુ પાવડર બધું વેચતો. આમાં મને ઓળખતા છે એને ખબર જ છે. એટલે એ કોઈ ધંધો નાનો નથી, સ્ટાર્ટ કરો મિત્રો. ક્યાં નોકરો કરવા કરતાં ધંધો કરવો સારો. ચારે ચાર ટાયર બટન, પેટ સારીને ધંધો કરી શકો એવી ગાડી છે.
જોઈ લીધી? કેમ છે? કાંઈ ઘટે ન ઘટે? તો વિડીયો જોઈને વહેલા હાર બુક કરાવો, પછી તમે કહો કે દેવાઈ ગઈ. અમારે ગમે આ વહેલા એ પહેલાં હું મારા વિડીયોમાં કહું છું, બધાને વેચવી જ છે, બરાબર? મોડલ 2018, વન ઓનર, કિંમત 2,10,000 રૂપિયા, લોન થઈ જાય. એટલે આજે જ વિડીયો જોઈને તરત બુક કરાવો. વિસાવદર સીએનજી પેટ્રોલ પંપ સામે રાધે car prince auto. Mobile number 9904252052.